હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરફર, ચોખાના લોટની પાપડી કો કે ફરફર કો. જો તમારે પણ આ રેસીપીને શીખવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં ચોખાને દળી લીધા છે. ચાર કિલો ચોખા છે તેને દળી લીધા છે. ખીચડીના ચોખા આવે છે તે દળ્યા છે મેં. તમે કોઈપણ ચોખાની આ પાપડી બનાવી શકો છો. અહીંયા મેં મોટા તપેલામાં પાણી ગરમ થવા મૂકી દીધું હતું અને પાણી ગરમ પણ થઈ ગયું છે. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. મીઠું થોડું ચડિયાતું રાખવાનું છે. અને અહીંયા આપણે જે પાપડનો સોડા આવે છે તે લઈશું. પાપડનો ખારો કો તોય ચાલે, બજારમાં મળતો જ હોય છે. આ સ્પેશિયલ પાપડ પાપડી બનાવવાનો ખારો આવે છે તે લેવાનો છે. તો અહીંયા આપણું પાણી હવે ઉકળી પણ ગયું છે અને ચોખાના લોટને આ રીતે ધીરે ધીરે ઉમેરતું જવાનું છે અને વેલણથી આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. અને અહીંયા તમારે લીલા મરચાં, જીરુંને ક્રશ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. અહીંયા મારા બાળકો એવું ખાતા નથી એટલે મેં આજે સાદી જ પાપડી બનાવવાની છું. આખા વર્ષની સ્ટોર કરીને મૂકી દઈશ એ રીત એટલી પાપડી બનાવીશ આજે હું. અહીંયા વેલણથી સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેથી કરીને આપણો લોટ સારી રીતે બફાઈ જાય અને ખીચું સારી રીતે ચડી જાય અને તૈયાર થઈ જાય. ધીમા ગેસે આપણે આ રીતે વેલણની મદદથી મિક્સ કરતા રહેવાનું છે. આ રીતે હલાવતા જ રહેવાનું છે સતત. અને હવે આપણે લો ફ્લેમે ઢાંકણ ઢાંકી અને થોડીવાર રહેવા દઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. ફરીથી એકવાર વેલણેથી આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ધાબા ઉપર લઈને આવી ગયા છીએ. એક વાસણમાં આ રીતે તેલ લગાવી લેવાનું છે અને ખીચુંને આપણે લઈ લઈશું થોડું અને તેની ઉપર પણ તેલ લગાવી લઈશું આ રીતે.
અહીંયા આપણે લોટાથી આ રીતે મિક્સ કરવાનું છે અને સુવાળો થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગુંદવાનો છે. વાટકી કે લોટાથી આ રીતે પ્રેસ કરતું રહેવાનું છે એટલે આપણું ચોખાનું ખીચું એકદમ સુવાળું થઈ જાય અને આપણે જે પાપડી બનાવીશું એકદમ પોચી અને સરસ થાય. તો લોટ ગરમ હોય એથી આપણે તેથી આપણે હાથેથી નથી કરી શકતા, તેથી આપણે વાસણનો ઉપયોગ કરીશું. આ રીતે ખીચું આપણું એકદમ સુવાળું થઈ ગયું છે. હવે તેને હાથ ઉપર તેલ લગાવી થોડું લઈ અને મશીનમાં આપણે તેને સેટ કરી લઈશું. પહેલેથી મેં મશીનમાં તેલ લગાવી લીધું છે. આ રીતે સંચામાં ભરી લેવાનું છે, ઢાંકણ ઢાંકી અને હવે આપણે પાપડી પાડી લઈશું. આ રીતે મેં પ્લાસ્ટિકના કાગળ પાથરી દીધા છે ધાબા ઉપર અને આ રીતે મશીનથી આપણે તેને પાડી લઈશું. આ રીતે આ રીતે આપણે બધી જ ફરફરને પાડી લઈશું અને બે દિવસ સુકાવા દઈશું. આ જ લોટના તમે પાપડ પણ આ રીતે બનાવી શકો છો. તો આપણી બધી જ પાપડી બની ગઈ છે. હવે આપણે તેને બે દિવસ સુધી સુકાવા દઈશું. આખા વર્ષની પાપડી તૈયાર થઈ ગઈ છે. સુકાઈને એટલે આપણે સ્ટોર કરીને મૂકી દઈશું. તો આપણી પાપડી હવે બધી સુકાઈને એકદમ કડક થઈ ગઈ છે. બે દિવસમાં તો સારી રીતે સુકાઈ જાય છે. વેકેશન હોય ને આવી બધી વસ્તુ દરેક ઘરમાં બનતી જ હોય છે. આખા વર્ષનું સ્ટોર કરીને આપણે આ રીતની વસ્તુઓ મૂકીને રાખી શકીએ છીએ. તો હવે આપણે થોડી પાપડી તળીને જોઈ લઈશું કેવી થઈ છે તે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને એકદમ કુરકુરી પાપડી તૈયાર થઈ ગઈ છે આપણી. આ રીતે આપણે બધી જ પાપડીને તળી લેવાની છે.
જ્યારે પણ ભૂખ લાગે, બાળકોને કંઈક ખાવું હોય તો આ રીતનું તમે નાસ્તો બનાવીને આપી શકો છો. આમે ચા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો આપણી ફરફર જે કે પાપડી એકદમ સારી રીતે થઈ ગઈ છે. તો આપણે હવે સર્વ કરી લઈશું ચા જોડે. હું તો બનાવું જ છું આવું દર વર્ષે, તમે પણ બનાવતા હોય તો મને કોમેન્ટમાં કહેજો કેવી લાગી આ રેસીપી. તમે આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.